સુરતમાં ચોમાસાને લઈ રોગચાળો વધી ગયો હોવાનો ધારાસભ્યએ લખેલા પત્ર બાદ surat મનપાના આરોગ્ય વિભાગ દ્વારા માહિતી અપાઈ. આરોગ્ય વિભાગ દ્વારા કરાયેલી કામગીરીની વિગત આપી હતી. સુરતમાં ચોમાસાની ઋતુમાં રોગચાળાએ માથું ઉચક્યું. સુરતમાં વધુ બે લોકોના રોગચાળામાં મોત થયા, તો પંચ્યાસી મેલેરિયાના જ્યારે ઓગણપચાસ ડેન્ગ્યુના કેસ સપ્ટેમ્બર મહિનામાં નોંધાયા છે. ગત મહિનામાં છવ્વીસ લાખ ઘરોમાં સર્વે થયો હતો, તેમાંથી છાસઠ હજાર ઘરોમાં મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળ્યા છે. ચાલુ મહિનામાં તેર લાખ ઘરોમાં સર્વે કરાયો છે, તો ચાર હજાર મચ્છર ઉત્પત્તિ સ્થાન આઈડેન્ટિફાય થયા હતા. ઓગણચાલીસ લાખ લોકો પાસેથી વહીવટી ચાર્જ વસૂલવામાં આવ્યો છે, જ્યારે ઓગણચાલીસ લાખ ઘરોમાં બે મહિનામાં સર્વે થયો. સર્વેમાં સોળ હજાર તાવના કેસ સામે આવ્યા છે, જ્યારે આઠસો ને અડસઠ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. મચ્છરના ઉપદ્રવ સ્થાન મળ્યા હોય તેવા નવ હજાર લોકોને નોટિસ પાઠવવામાં આવી. લોકપ્રતિનિધિના સંપર્કમાં રહેવાનો નિર્ણય કર્યો છે, એટલે દરેક લોકપ્રતિનિધિને સવારે કોલ કરી તેમના વિસ્તારમાં કોઈ ફરિયાદ છે કે નહીં તે બાબતે પૂછવામાં આવશે. આરોગ્ય અધિકારીએ આમ પણ જણાવ્યું હતું.
જી સાહેબ, કેસો વધી રહ્યા છે, કયા પ્રકારની મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
અ, surat મહાનગરપાલિકા દ્વારા અ, ચાલુ વર્ષે અ, ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી અ, કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે. અ, અમારા છસો ને છ્યાસી જેટલા સર્વેલન્સ વર્કરો રોજે રોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે, ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે. એટલે બેઉ મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણચાલીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે, જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને. અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.